જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ સુરતની, તો સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વીડિયો વાયરલ થયો છે. ધક્કો મારી વાહન ચાલકને રોક્યાનો આક્ષેપ. વાહન ચાલકે સવાલ કરતા તેને ધમકાવ્યાના આક્ષેપ. તો વાહન ચાલક પાસેથી મોબાઈલ છીનવવાનો પણ પ્રયાસ કર્યો. વીડિયો સુરતના અમરોલી વિસ્તારનો હોવાનું અનુમાન. સુરતમાં અવારનવાર ટ્રાફિક પોલીસ વિવાદમાં આવે છે. તો હાલમાં ટીવી સ્ક્રીન પર આપ જે વીડિયો જોઈ રહ્યા છો સુરતનો છે. સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો આ વીડિયો સામે આવ્યો છે. સુરતના જે ટ્રાફિક પોલીસ છે અવારનવાર વિવાદમાં આવી રહ્યા છે. વધુ એકવાર આ વીડિયો સામે આવ્યો છે. ધક્કો મારીને વાહન ચાલકને રોક્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ સાથે જ વાહન ચાલકે જ્યારે સવાલ કર્યો તો સવાલ કરતા તેને ધમકાવ્યાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા.
ભાઈ, તમને કહું છું,
ધક્કો હું લેવા માર્યો તમે? મારી ગાડીમાં હું લેવા ચાવી લીધી તમે?
તને છે ને
ચાવી મારી, મેં મારો કઈ વાંક નથી તો તમે મને ધક્કો મારીને ઉતાર્યો હું કામ?
તારે બેસવું છે મિત્ર? ગાડી જમા કરવા માંગીએ છે.
ધક્કો હું લેવા માર્યો? હવે બોલો, હવે હમણાં દાદાગીરી કરતા હતા ફોનમાં બોલો. ચોકીએ જવાનું જ ન આવે, મેં કઈ કર્યું જ નથી. એ અપશબ્દ.
ઓ ભાઈ.